નમસ્કાર, હું દિલીપ સાબવા, બોટાદ. તારીખ 20/5/2017 ના રોજ બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે જ્યારે અધિકાર મહાસભાનું આયોજન કરેલ હોય તો હું બોટાદ જિલ્લાના તમામ 18 વર્ણને એક હાર્દિક આમંત્રણ આપું છું કે પોતાના સમાજના, પોતાના ભવિષ્યના અધિકાર માટે આ અધિકાર સભાની અંદર પધારવા અમારું હાર્દિક નિમંત્રણ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.